સુરેન્દ્રનગર જિલ્લામાં પાટડી તાલુકો આવેલો છે. પાટડી તાલુકાનું ગામ ધામા ગામ આવેલું છે. ધામા ગામની અંદર જ્યારે વડી આદ્ય શકત માતા તેરસ સુદના દિવસે અંતર્ધાન થયા હતા, ત્યારે સમગ્ર ભારતભરના ક્ષત્રિય સમાજના લોકો જ્યારે પાટડી તાલુકાના ધામા ગામે પગપાળા ચાલીને અને મા વડી આદ્ય શકતના દર્શન કરવા માટે જતા હતા, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના મોઢવાણા ગામે જ્યારે પદયાત્રિકો માટે ખાવા પીવા, રહેવા, જમવાની, ઠંડા પીણાની પણ વ્યવસ્થા જ્યારે મોઢવાણા ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલી હતી. જ્યારે તેરસ વર્ષ સુદના દિવસે મા વડી આદ્ય શકત પાટડી ધામા ખાતે અંતર્ધ્યાન થયા હતા, ત્યારે ભારતભરના ક્ષત્રિય સમાજના લોકો અને ગુજરાતભરના હજારો લાખો ક્ષત્રિય સમાજના લોકો પગપાળા ચાલીને મા વડી આદ્ય શકતમાં જઈને જ્યારે ચૈત્ર સુદ તીજની ભારે ધામધૂમ સાથે મા શકતના સાનિધ્યમાં ઉજવણી કરાઈ હતી, જ્યારે અને મા શકતના આશીર્વાદ સમગ્ર ભારતભરના ક્ષત્રિય સમાજના લોકો.
જય માતાજી, જય ઝાલાવાડ. હું ઝાલા નિકુલસિંહ, સુરેન્દ્રનગર જિલ્લા, લખતર તાલુકા, મોઢવાણા ગામ. મોઢવાણા ગામ વતી આજે જે આજ માતાજીનો જે પર્વ છે, જે તેરસ, ચૈત્ર સુદ તેરસ, જે ધોકડિયા તેરસ તરીકે આપણે કહેવાય છે. અને આજે માં શક્તિમાં જે અમારા કુળદેવીમાં જે આજે અંતર્ધ્યાન થયેલા જે ધામા આજનો પર્વ છે, દિવસ છે, એટલે તેના આજે થકી અમે જે સેવા ગુજરાતના અને હિન્દુસ્તાનના હરેક ખૂણામાંથી અમારો સમાજ આજના દિવસે માતાજીના દર્શન કરવા પધારે છે. તો તેના માટે પદયાત્રીઓ હોય છે, માનતાઓ માનેલી હોય છે, તો તેમના માટે હરેક ગામડે 5-5 કિલોમીટર અમે એક કેમ્પ રાખી છીએ, જે પદયાત્રીઓ માટે ઠંડા પીણા, જમવાની, સુવાની બધી અમે વ્યવસ્થા સેવાની કરી છે. અને ગામ વતી એક સારું એવું અમે આયોજન કરી છે. અને એના વિશે આજે થોડું માતાજી જે છે એ સર્વને સદબુદ્ધિ આપે, સારવાર નરવા રાખે એ અમે માતાજી પાસે પ્રાર્થના કરી છે. હાજી, ક્ષત્રિય સમાજ વતી મોઢવાણા ગામ વતી કેમ્પ તો તમે લગભગ 5 વર્ષથી કરી છે, પણ આ વખતે થોડુંક વ્યવસ્થિત અને મોટો એવો કેમ્પ કર્યો છે. બાકી આગળ તમે જાઓ એટલે હરેક ઝાલાવાડના હરેક એક ગામમાંથી એક 5-5 કિલોમીટર એક તમને કેમ્પ જોવા મળશે, જ્યાં બધી વ્યવસ્થા થતી છે પદયાત્રીઓની. એ હરેક પદયાત્રીઓની વ્યવસ્થામાં ટોટલ વસ્તુની સેવા થતી હોય છે. જય.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના મોઢવાણા ગામે આવ્યો છું અને મોઢવાણા ગામે જ્યારે ક્ષત્રિય સમાજ મોઢવાણા દ્વારા જ્યારે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે ધામા ખાતે જે પદયાત્રિકો જે જ્યારે શક્તિમાએ જઈ રહ્યા છે અને જ્યારે શક્તિમાં ધામા ખાતે.